કામરેજ તાલુકાના શેખપુર ગામે સિટી બસમાં આગ લાગી હતી. સમયસર મુસાફરો બસમાંથી નીચે ઉતારી જતા મોટી જાનહાની ટળી ગઈ હતી. સ્થળ પર પહોંચેલ મોટા વરાછા ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. surat જિલ્લામાં ઉનાળાની શરૂઆત થતાં જ આગની ઘટનામાં એકાએક વધારો થઈ ગયો છે, ત્યારે વધુ એક આગની ઘટના સામે આવી હતી. કામરેજ તાલુકાના શેખપુર ગામની સીમમાં મુસાફરો ભરેલી સિટી બસમાં આગ લાગી હતી. બસમાં ધુમાડા નીકળતા બસ ઊભી થઈ ગઈ હતી અને મુસાફરોને નીચે ઉતારી સલામત જગ્યાએ ખસેડવામાં આવ્યા હતા. ગણતરીના પળોમાં બસમાં આગ લાગી હતી. ઘટનાની જાણ વરાછા ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર વિભાગની બે ગાડીઓ સ્થળ પર પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આગ કાબૂમાં આવે એ પહેલા બસ બળીને ખાખ થઈ ગઈ હતી, પરંતુ કોઈ જાનહાનિના સમાચાર ન મળતા હાજર સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. બસની ડીઝલની ટાંકી લીકેજ થઈ અને આગ લાગી હોવાનું હાલ અનુમાન છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ surat શહેર અને આસપાસના ગામડાઓમાં દોડતી surat સિટી બસ અને બીઆરટીએસ બસમાં આગ લાગવાના બનાવ બની ચૂક્યા છે. Suresh Rathod, Hind TV news, Kamrej.